નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂતે બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર સાથે છેલ્લા 14 વર્ષથી દીકરીઓની ફીની સહાય કરવામાં આવે છે. છેલ્લા એક દાયકાથી વધુ સમયમાં 47,000 દીકરીઓની રૂપિયા 5.34 કરોડની સ્કૂલ ફી ભરવામાં મદદરૂપ બનેલ સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર સાથે ઘણા વર્ષ અગાઉ 151 દીકરીઓની ફી ભરીને ઉમદા અભિયાનનો આરંભ કર્યો હતો. આજે નિશિતા રાજપૂતના આ સામાજિક કાર્યને 15 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આ વર્ષે પણ 10,000 જેટલી જરૂરિયાતમંદ દીકરીઓને તેમના શિક્ષણ માટે ફીની સહાય પૂરી પાડી છે. સાથે જ સાધારણ વાલીઓની પોતાના દીકરી દીકરાઓ માટે મનગમતી સ્કૂલ બેગ આપવામાં આવી હતી.
હું એમએસ યુનિવર્સિટીમાં છું, ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગમાં. હું ફિફ્થ કે સિક્સ્થમાં હતી ત્યારથી નિશિતા દીદી મારી હેલ્પ કરે છે. સ્કૂલ બેગ આપે, વોટર બેગ આપે. પછી સ્કૂલમાં હતી તો સ્કૂલ ફી ભરતા હતા, હવે કોલેજમાં છું તો કોલેજ ફી ભરે છે. નિશિતા દીદી બહુ સારી રીતે હેલ્પ કરે છે. તો ગર્લ્સને જેને પરિસ્થિતિ સારી ના હોય અને એમને ભણવાની ઈચ્છા હોય તો એ આવી રીતે આગળ ભણી શકે છે, તો એ પોતાના પગ પર ઊભી રહી શકે, તો એમને સારી હેલ્પ મળે, તો સારી જોબ કરી શકે, તો એ લોકોને સારું થઈ શકે.
આ લોકો માટે મેં બહુ જ એ કરું છું કે અમારી સ્કૂલ ફીસ ભરે છે, અમને દફતરો આપે છે, અમને બોટલો આપે છે, એટલે આ લોકોને બહુ જ એ સારું છે. અને આ લોકો અમારી હેલ્પ કરે છે એટલે અમને ભણવા પણ મળે છે. એટલે અમે આ લોકો માટે બહુ જ એ કરશું પ્રાર્થના ભગવાનને કે આ લોકો અમને આવી રીતે જ આપતા રહે અને આવી રીતે જ એ લોકોનું ટ્રસ્ટ ચાલુ રહે અને આ લોકો માટે બહુ જ એ છે. મારે આગળ આઈપીએસ ઓફિસર બનવું છે.
નિશિતા રાજપૂતે જણાવ્યું હતું કે સયાજીબાગમાં પણ દીકરીઓને સ્કૂલ ફીના ચેક આપવામાં આવ્યા હતા. વધુમાં વધુ દીકરીઓને ફી માટેની સહાય થાય તેવો લક્ષ્યાંક છે.
હું છેલ્લા 14 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું અને આ 15મું વર્ષ છે અને આ વર્ષે પણ મારું ટાર્ગેટ છે કે હું 10,000 દીકરીઓને 1 કરોડ રૂપિયાની ફીની સહાય કરું. તો આજે અમે કમાટી ગાર્ડન ભેગા થયા છે 51 દીકરીઓ અને પ્લસ દીકરીઓને જેમ પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસની સ્કૂલ બેગ આપતા હોય છે એ રીતે એમને સ્કૂલ બેગ ફીસ અને અમે લોકો આજથી સ્ટાર્ટ કર્યું મેં સ્કૂલ ફીઝનું. અને અત્યાર સુધી 14 વર્ષની અંદર મેં 47,000 દીકરીઓને સ્કૂલ ફીસ માટે હેલ્પ કરી છે 5 કરોડ 34 લાખની. અને જે આ બધી જ મદદ મળી રહી છે મને મારા દાતાશ્રીઓના મદદથી આજે આ દીકરીઓને ભણવા માટે મદદ કરી રહી છું.
વ્યક્તિગત દીઠ કેટલી ફી
પર પર્સન હું 1-1 હજારનો ચેક લઉં છું અને ડાયરેક્ટ સ્કૂલના નામે ડિપોઝિટ કરાવું છું. પ્લસ જે દાતા હોય છે એમને આખો બાયોડેટા રિટર્ન કરું છું કે તમે કઈ દીકરીની ફી ભરી છે, એનો ફોટો, એનો તે એક ટ્રાન્સપરન્સીના લીધે પણ આજે હું છેલ્લા 14 વર્ષથી કરી છું અને 15મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, તે ચાલી રહ્યું છે.
કેટલી ફી ભરવામાં આવે છે વાર્ષિક કે?
એન્યુઅલી એકચ્યુઅલી બધી સ્કૂલ્સની અલગ અલગ હોય છે અને બરોડાની મારી પાસે 200 સ્કૂલો છે, તો જેમ પાંચમા ધોરણ પછી આખા વર્ષની પણ અમે ફી આપતા, જે છોકરીઓ હોશિયાર હોય છે, અને કોલેજની પણ ફી આપીએ છીએ.
વાલીઓની કેવી લાગણી હોય?
વાલીઓ ખૂબ જ ખુશ હોય છે એમની માતાઓને, પ્લસ એમની માતાઓને અમે લોકો સિલાઈ મશીન પણ આપતા હોય છે કે જે રોજગાર કરવો હોય તો ઘર બેઠા કરી શકે. પ્લસ જે એકલવાયુ જીવન જીવે છે વૃદ્ધો, એમને અમે લોકો ટિફિન સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ ડેઇલી અમે લોકો 240 જેવા બાદાદાઓને છેલ્લા 8 વર્ષથી. અને અત્યારે બીજું એક, દર અમાસે અમે લોકો અંધજનો, હેન્ડીકેપ પરિવાર છે, એ લોકોને દરરોજ દર મહિને અમે રાશન પ્રોવાઈડ કરીએ છીએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.